મિત્રો એન્જિનિયર્સ એજ્યુકેશન ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે તો મિત્રો આજે આપણે ધોરણ સાતનો વિષય ઇંગ્લિશનું યુનિટ ફાઇવ મી ટુનું સ્વધેન પોથીનું સોલ્યુશન જોઈશું તો એક્ટિવિટી વન જોઈએ એક્ટિવિટી વનમાં છે કે રીડ ધ પેરેગ્રાફ અબાઉટ મી એન્ડ માય ફેમિલી ગીવન ઇન એક્ટિવિટી ટુ અપ યુર ટેક્સ્ટ બુક તો તમારા પાઠ્યપુસ્તકમાં મી એન્ડ માય ફેમિલીની એક્ટિવિટી બેમાં જોઈને પેરેગ્રાફ જોઈને એ જે ખાલી જગ્યા છે તે પૂરવાની છે તો અહીં છે કે નીચે આપેલા વર્કર્સ ક્વીન ક્વિનાર્ટ એન્ડ સોલ્જર પૈકી કોના માટે છે તે ખાલી જગ્યામાં લખો તો પ્રથમ છે દે સર્ચ એન્ડ ફેચ ફૂડ ઇન ટુ ધ આંટ હિલ તો આ વાક્ય કોના માટે છે વર્કર્સ માટે સેન્ટેન્સ ટુ દે ડુ નોટ ગો આઉટ સર્ચિંગ ફોર ફૂડ તો આ વાક્ય કોના માટે છે તો ક્વીન ક્વિનાર્ટ એન્ડ સોલ્જર માટે થ્રી દે ડુ નોટ હાર્મ યંગ વન્સ તો આ સેન્ટેન્સ વર્કર્સ એન્ડ સોલ્જર માટે છે ફોર દે ડુ નોટ ફાઇટ વિથ અધર મેમ્બર્સ ઓફ ધ ગ્રુપ તો આ સેન્ટેન્સ વર્કર્સ એન્ડ સોલ્જર માટે છે આગળ જોઈશું ફાઇવ ઇટ લેઝ એક્સ તો આ સેન્ટેન્સ આન્ડ ક્વીન માટે છે સિક્સ દે ગાર્ડ એક્સ તો આ સેન્ટેન્સ સોલ્જર માટે છે સેવન દે ફિટ એન્ડ ક્લીન ધ તો આ સેન્ટેન્સ વર્કર્સ માટે છે એઈટ ધે કેરી ધેમ ફોર એક્સરસાઇઝ એન્ડ સનસાઈન્સ તો સનસાઇન તો આ સેન્ટેન્સ વર્કર્સ માટે છે બરાબર હવે આગળ જોઈશું એક્ટિવિટી ટુ કમ્પ્લીટ ધ ડાયલોગ જે સંવાદ આપેલો છે તે આપણે પૂર્ણ કરવાનો છે તો સુજલ સેઝ હાય અમિત હાઉ આર યુ અમિત સેઝ આઈ એમ ફાઇન થેન્ક યુ હે સુજલ વેર આર યુ ગોઈંગ સુજલ સેઝ આઈ એમ ગોઈંગ ટુ મુંબઈ અમિત સેઝ વાવ મુંબઈ વાય તો અહીંયા બ્લેન્ક છે તો આપણે બ્લેન્કમાં લખીશું સુજસેષ બિકોઝ માય અંકલ લીવ ઇન મુંબઈ એન્ડ આઈ એમ ગોઈંગ ટુ મીટ હિમ અમિત સેઝ આર યુ ગોઈંગ અલ સુજેસ નો માય પેરેન્ટ્સ કમિંગ વિથ મી અમિત શેષ હાઉ વિલ યુ ગો તો સુજલ્સ શું કહેશે કે વી વિલ ગો બાય ટ્રેન অমিত শেষ মুম্বই ইজ সি মুবই ইজ মাই ফেভারেট প্যালস আই লভ টু বিজিট দের আর মেনি প্যসিসস টু বিজিট দে আর দ গেট সর দ গেটবেফ ইন্ডিয়া দ এলিফা কেবস অ্যান্ড সিদ্ধিবি টেম্পল এন্ড শু কেছে ফিল্ম সিটি জহাঙ্গি আর্ট গ্যালে অমিত শেষ Do you like halwa? Yummy! It is a famous sweet dish of Mumbai. My mouth be begins watering. I like it very much. Sujal says, "I know." Do you want to me to bring for you? Amit says, "Yes, bring it for me." Sujal says, "Okay." Amit says, "Make a video call when you reach there." Sujal says, "Of course." Now online lesson has started. Let's meet after the. લેસન આગળ જોઈશું એક્ટિવિટી થ્રી એ ફ્રેમ ધ ડબલ્યુ એસ ક્વેશ્ચન્સ તો અહીંયા જો ડબલ્યુ એસ ક્વેશ્ચન બનાવવાના છે એક્ઝામ્પલ એક આપેલું છે ધ જીવન વિકાસ સ્કૂલ ઓર્ગેનાઇઝિસ ધ બુક એક્ઝિબિશન ઇન ધ લાયન્સ ક્લબ હોલ એવરી યર તો વોટ વેર અને વેન વડે અહીંયા ક્વેશ્ચન બનાવેલા છે કે વોટ ડઝ ધ જીવન વિકાસ સ્કૂલ ઓર્ગેનાઇઝ ઇન ધ લાયન્સ ક્લબ હોલ એવરી યર બીજો ક્વેશ્ચન બનાવેલો છે વેડઝ ધ જીવન વિકાસ સ્કૂલ ઓર્ગેનાઇઝ ધ બુક એક્ઝિબિશન એવરી યર ત્રીજો ક્વેશ્ચન છે કે વેન ડઝ જીવન વિકાસ સ્કૂલ ઓર્ગેનાઇઝ ધ બુક એક્ઝિબિશન ઇન ધ લાયન્સ ક્લબ હોલ તો આ રીતે અમે જે બીજા વાક્ય આપેલા છે તે વાંચી અને ડબ્લ્યુએચ ક્વેશ્ચન બનાવીશું વુ અને વેન વડે તો પ્રથમ સેન્ટેન્સ છે કે મિસ્ટર પંડ્યા એન્ડ મિસ્ટર પટેલ વિઝિટ ધ બુક સ્ટોર એવરી સન્ડે તો હું વડે ક્વેશ્ચન બનાવી કે વુ વિઝિટ ધ બુક સ્ટોર એવરી સન્ડે વેર બનાવી કે વેર ડુ મિસ્ટર પંડ્યા એન્ડ મિસ્ટર પટેલ વિઝિટ એવરી સન્ડે ત્રીજો ક્વેશ્ચન બનાવીશું કે વેન ડુ મિસ્ટર પંડ્યા એન્ડ મિસ્ટર પટેલ વિઝિટ બુક સ્ટોલ બીજું વાક્ય છે વિરાટ કોહલી પ્લેડ હિઝ ફર્સ્ટ ઇન્ટરનેશનલ મેચ ઓન એટી ઓગસ્ટ ટુ થાઉઝન્ડ એટ ઇન શ્રીલંકા તો હું વેન અને વેર વર્ડે ક્વેશ્ચન બનાવવાના છે તો બનાવીશું કે વુ પ્લે ડિઝ ફર્સ્ટ ઇન્ટરનેશનલ મેચ ઓન એટીઉઝન્ડ એટ ઇન શ્રીલંકા પ્લે હિઝ ફર્સ્ટ ઇન્ટરનેશનલ મેચ ઓન એટી ઓગસ્ટ ટુ થાઉઝન્ડ એટ ત્રીજા નું મનુ વાક્ય છે ભાવિકા એન્ડ દિશા ઓલવેઝ પ્લે ખો ખો એવરી સન્ડે ઓન ધ સ્કૂલ પ્લેગ્રાઉન્ડ વુ વોટ વેર અને વેન ચાર શબ્દો વડે ખાલી પ્રશ્ન છે બરાબર તો આપણે બનાવીશું કે વુ પ્લે ખો એવરી સન્ડે ઓન ધ સ્કૂલ પ્લેગ્રાઉન્ડ બીજો પ્રશ્ન બનાવીએ કે વોટ ડુ ભાવિકા એન્ડ દિશા ઓલવેઝ પ્લે એવરી સન્ડે ઓન ધ સ્કૂલ પ્લેગ્રાઉન્ડ ત્રીજો ક્વેશ્ચન બનાવીએ કે વે ડુ ભાવિકા એન્ડ દિશા ઓલવેઝ પ્લે ખો ખો એવરી સન્ડે ને ચોથો ક્વેશ્ચન બનાવીએ આપણે કે વેન ડુ ભાવિકા એન્ડ દિશા પ્લે ખો ખો ઇન સ્કૂલ પ્લેગ્રાઉન્ડ એવી રીતે રહીમ બલૂન્સ એન્ડ એટ ધ ધ ગેટ ઓફ સિટી એવરી સન્ડે તો વોટ વેર અને વેન વડે ક્વેશ્ચન બનાવવાના છે તો વોટ ડઝ રહીમ ચાચા સેલ એટ ધ ગેટ ઓફ ધ સિટી એવરી સન્ડે બીજો ક્વેશ્ચન બનાવીએ કે વેર ડઝ રહીમ ચાચા સેલ બલૂન્સ એન્ડ ટોયસ એવરી સન્ડે ત્રીજો ક્વેશ્ચન બનાવીએ વેન ડઝ રહીમ ચાચા સેલ બલૂન્સ એન્ડ ટોઇસ એટ ધ ગેટ ઓફ ધ સિટી બરાબર આ રીતે આપણે ક્વેશ્ચન બનાવવાના છે આગળ જોઈશું બી કમ્પલેટ ધ ક્વેશ્ચન વિથ વોટ વેન વેર હુ હાઉ મેની એન્ડ રાઇટ એબાઉટ યુ એક્ઝામ્પલ છે કે વોટ ઇઝ યોર નેમ તો એ આન્સર આપેલ છે કે માય નેમ ઇઝ રાજુ બરાબર તો આ રીતે આપણે ક્વેશ્ચન બનાવવાના છે સોરી અહીં આપણે શબ્દ મૂકી અને જવાબ લખીશું બ્લેન્ક ઇઝ યોર ફાધર શબ્દ અમે લખીશું કે वॉट इज योर फाधर जॉब तो आंसर में लखीशू जाते हुए तो हूँ लखीश हूँ लखीश कि मै फाधर इज अ टीचर पीछे ब्लेंक इज योर बर्थडे तो शो कि वेन इज योर बर्थडे क्यों बर्थडे क्यारे तो हूँ लखीश कि मै बर्थडे इज ऑन टेन्थ फेब्रुआरी तीज क्वेश्चन ब्लेंक योर फॉर फ्रॉम तो वेर आर यू फ्रॉम तुम क्या ना छो तो आई एम फ्रॉम मेहसा तीजू ब्लैंक इज द प्राइम मिनिस्टर ऑफ योर कंट्री हु प्राइम मिनिस्टर ऑफ योर कंट्री तो लखीश कि मिस्टर नरेन्द्र भाई मोदी इज द प्राइम मिनिस्टर ऑफ अवर कंट्री पांचमू आज तो आप लखीश कि हाउ आर यू तो आंसर आश कि आई एम फाइन डू यू गेटअप तो आम सीखे वेन तुम के उठो तो आई गेटअप सिक्स ओ क्लॉक सीवन यु आर फेवरेट कलर तो वॉट इज युर फेवरेट कलर તો માય ફેવરેટ કલર ઇઝ પિંક બરાબર આ રીતે ખાલી જગ્યાઓ લખવાની છે આગળ જોઈશું એક્ટિવિટી ફોર રીડ ધ નોટિસ ગીવન બિલો એન્ડ આન્સર ધ ક્વેશ્ચન તો જૂથમાં કાર્ય કરવાનું છે તો જો અહીંયા એક નોટિસ આપેલી છે હરણમહાલ પ્રાઇમરી સ્કૂલ નોટિસ રાખી મેકિંગ કોમ્પિટિશન ફોર્ટીન્સ ઓગસ્ટ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી વન નોટિસ છે ઓલ ધ સ્ટુડન્ટ આર હિયર બાય ઇન્ફોર્મ that there will be a rakhi making competition on 17th august 2021 the competition will be held in the art room the interested student must register their names before 17th august sorry 16th august you may contact rana sir the drawing teacher during recess the school head boy saurav patihar So a notice જે ક્વેશ્ચન છે એને આપણે જવાબ મેળવીશું તો પ્રથમ ક્વેશ્ચન છે કે વોટ ઇઝ ધ નોટિસ અબાઉટ આ વિશેની નોટિસ છે તો ધ નોટિસ ઇઝ અબાઉટ રાખી મેકિંગ કોમ્પિટિશન ક્વેશ્ચન ટુ વેન ઇઝ ધ કોમ્પિટિશન સ્પર્ધા ક્યારે છે તો ધ કોમ્પિટિશન ઇઝ ઓન સેવન્થ ઓગસ્ટ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી વન ક્વેશ્ચન થ્રી હુ કેન પાર્ટિસિપેટ ઇન ધ કોમ્પિટિશન સ્પર્ધામાં કોણ ભાગ લઈ શકે છે The so, Haranmal primary schools interested students can participate in the competition. Question 4. Who is the head boy? Uh, head boy kaun the Saurabh so, Padyar is the head boy. What is the name of the school? So, the name of the school is Haran Mal Primary School. 6. What is Mr. Rana? Sorry, huh. So Mr. Rana is the drawing teacher. 7. What is the date of the notice? So, the date of the notice is 4th, 14th. ઉપયોગ કરી વાક્યો બનાવવો જોઈએ ડોક્ટર આપેલા છે બરાબર ચિત્રમાં તો ડોક્ટર જોડે શું હોય સ્ટેટોસ્કોપ હોસ્પિટલ અને મેડિસિન તો આ ત્રણ શબ્દોના આધારે આપણે વાક્ય બનાવી શકીએ ડોક્ટર સોરી ડોક્ટર યુઝ સ્ટેથોસ્કોપ ટુ ચેક પેશન્ટ બીજું સેન્ટેન્સ બનાવશે હોસ્પિટલને લઈને તો ડોક્ટર વર્ક્સ એટ હોસ્પિટલ ત્રીજું સેન્ટેન્સ બનાવશે ડોક્ટર ગિવ્સ મેડિસિન ટુ ધ પેશન્ટ બીજું છે ફાર્મર ખેડૂત તો એમાં શબ્દો છે ફાર્મ ટ્રેક્ટર અને ક્રોપ્સ તો સેન્ટેન્સ બનાવીશું આપણે અહીંયા કે ધ ફાર્મર વર્ક્સ એટ ધ ફાર્મ ધ ફાર્મર પ્લાઉ ધ ફાર્મ વિથ ધ ટ્રેક્ટર ફાર્મર ગ્રો ગુડ ક્રોપ્સ એવી રીતે ત્રીજું ચિત્ર છે ટીચરનું બરાબર તો શબ્દો છે સ્ટુડન્ટ્સ સ્કૂલ અને સબ્જેક્ટ તો પ્રથમ સેન્ટેન્સ બનશે કે ધ ટીચર્સ ટીચિસ સ્ટુડન્ટ ધ ટીચર વર્ક્સ એટ ધ સ્કૂલ અને ધ ટીચર ટીચીસ વેરિયસ સબ્જેક્ટ એવી રીતે છે બાર્બર તો શબ્દો છે સીઝર્સ હેર કટ અને શોપ તો બારબર સ્ટુલ ઇઝ અ સીઝર્સ હી કટ ધ પીપલ્સ હેર હી વર્ક્સ એટ હીઝ શોપ તો છે સોલ્જર યુનિફોર્મ બોર્ડર અને ઘન સોલ્જર્સ વિયર્સ યુનિફોર્મ હી એટ બોર્ડર હી હેઝ અ ગન જોઈશું એક્ટિવિટી સિક્સ ડિક્શનરીના ઉપયોગ દ્વારા નીચે આપેલા શબ્દોને આલ્ફાબેટિકલ ઓર્ડર પ્રમાણે ગોઠવો અને તેમનો અર્થ શોધીને લખો તો જો પીડિયાટ્રિશિયન કાર્ડિયોલોજિસ્ટ ઓપથેમોલોજીસ્ટ ওর্থোপেডিক ফিজিশি ডেটিষ্ট ইঞ্জেকশন স্টেথোস্কোপ আর আলফাপেটিক শব্দকো ক্রম প্রোটাই মিং লিখা প্রথম আছে কার্ডিওলজিস্টনিং থাকে হৃদয় রোগ নিষ্ণত ডেটিস্ট মিং দত ডোক্টর হসপিটাল দখানো ইঞ্জেকশন এটাই ইঞ্জেকশন অপথেমোলোজিস্ট এলে নেত্র চিকিৎসক আঁকা ডোক্টর ওর্থোপেডিক এটাই হার্ডক ডোক্টর પીડિયાટ્રિશિયન એટલે બાળકોના ડોક્ટર ફિઝિશિયન એટલે ચિકિત્સક અને છેલ્લો શબ્દ આવશે સ્ટેથોસ્કોપ એટલે સ્ટેથોસ્કોપ આગળ જોઈશું એક્ટિવિટી સેવન આપની આસપાસના વિસ્તારમાં કોઈ એક વ્યવસાયકારની મુલાકાત લો નીચેના મુદ્દાને આધારે વાક્ય લખો તો કોઈ પણ વ્યવસાયકારનું નામ બધું લખીશું મુલાકાત લઈને તો હું લખીશ ને તો કિરીટભાઈ પટેલ જેવો છે પોસ્ટમેન પેલેસ ઓફ વર્ક તો ક્યાં કામ કરે છે તો પોસ્ટ ઓફિસમાં ટાઈમ કામ કરવા એમથી ફોર પીએમ ટુલ્સ એમના સાથે પોસ્ટ કાર્ડ એન્ડ બાયસિકલ્સ એક્ટિવિટી શું કાર્ય કરશે તો ડિલિવર્સ ધ લેટર્સ આગળ જોઈશું તો ઉપરોક્ત માહિતીના આધારે દસ વાક્યો લખો ટેક ધ હેલ્પ ઓફ યોર ટીચર તો તમારા શિક્ષકશ્રીની મદદથી જે આપણે ઉપર સબ લખ્યા છે ઇન્ફોર્મેશન મેળવી છે એ પ્રમાણે આપણે અહીંયા ફકરો લખીશું દસ લાક્ય લખીશું તો લખીશું કે કિરીટભાઈ ઇઝ અ પોસ્ટમેન હી ઇઝ ફિફ્ટી ફાઈવ ઇયર્સ ઓલ્ડ હી ઇઝ વર્કિંગ એઝ અ પોસ્ટમેન સિન્સ ધ એગ ઓફ ટ્વેન્ટી સિક્સ કિરીટભાઈ ઇઝ અ વેરી હોનેસ્ટ એન્ડ હાર્ડ હાર્ડ વર્કિંગ મેન હી મેક્સ શ્યોર ઓલ ધ લેટર્સ ડિલિવર્ડ ઓન ટાઈમ હી બિગીન્સ હિઝ ડે એટ નાઇન એમ હી રીચિસ ધ પોસ્ટ ઓફિસ એન્ડ શ્યોર ધ લેટર્સ હી કલેક્ટ ઓલ ધ લેટર્સ ટુ હિઝ એરિયા ઇન હિઝ બેગ હી ધેન સોરી હી ધેન ટેક્સ બાય સિકલ એન્ડ લીવ્સ ટુ ટુ ડિલિવર ધ લેટર્સ હી રિટર્ન્સ બેક ટુ ધ ઓફિસ એટ ફાઇ ફોર ફોર પીએમ આગળ જોઈશું હવે છે ફનઝોન તો એ છે કે નીચેની વર્ડ ચેન એવી રીતે પૂરી કરો કે તેમાં આગળના શબ્દના છેલ્લાક્ષરથી પછીનો શબ્દ શરૂ થાય તો જો અહીંયા છે આઠ તો ટી ઉપરથી ટોપીપી ઉપરથી શબ્દ બનાવીશું પેન એન ઉપરથી નેટ અને ટી ઉપરથી ટ્રેક્ટર બીજો શબ્દ સોલ્જર તો આર ઉપરથી રેટ ટી ઉપરથી ટેલર આર ઉપરથી રેબિટ અને ટી ઉપરથી ટીચર ત્રીજો શબ્દ ક્રિએચર તો ઈ ઉપરથી એગ જી ઉપરથી ગોટ ટી ઉપરથી ટેપ અને પી ઉપરથી પેટ્રલ ચોથો બેરેક્સ તો એસ ઉપરથી સન એન ઉપરથી નેટ અને ટી ઉપરથી ટોય અને વાય ઉપરથી યલો પાંચમો શબ્દ ગ્રીન ફ્લાય તો વાય ઉપરથી યલો ડબલ યુ ઉપરથી વ્હાઈટ ઈ ઉપરથી એગ અને જી ઉપરથી ગેસ્ટ છઠ્ઠો શબ્દ મિલ્ક તો કે ઉપરથી કાઇટ ઇ ઉપરથી એલિફન્ટ ટી ઉપરથી ટેક્સી ને આઈ ઉપરથી આઈસક્રીમ સાતમો શબ્દ વર્કર તો આર ઉપરથી રોડ ડી ઉપરથી ડોગ જી ઉપરથી ગુડ અને ડી ઉપરથી ડોંકી આઠમો શબ્દ ફિલર્સ તો એસ ઉપરથી શોપ પી ઉપરથી પાઇપ ઈ ઉપરથી આઈ અને ઈ ઉપરથી ઇયર આંટ હિલ તો એલ ઉપરથી લાઇટ ટી ઉપરથી ટેસ્ટ ઈ ઉપરથી એક્ઝામ અને એમ ઉપરથી મંકી દસમો શબ્દ ક્વીન તો એન ઉપરથી નેસ્ટ અને ટી ઉપરથી ટેમ્પલ ઈ ઉપરથી ઈગલ અને એલ ઉપરથી લેમ્પ તો બાર દોસ્તો અહીં આપણો વિડીયો પૂર્ણ થાય છે તો જો આપને મારો વિડીયો ગમે હોય તો વિડીયોને લાઈક કરો શેર કરો અને મારી ચેનલ એન્જિનિયર્સ એજ્યુકેશન ચેનલમાં જો આપ નવા હો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો એન્જિનિયર્સ એજ્યુકેશન ચેનલના નવા વિડીયો મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર